હેલો ફ્રેન્ડ, કેમ છે બધા મિત્રોને? તો અમારી યુટ્યુબ ચેનલ ટેકનિકલ સ્ટુડિયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલમાં યુટ્યુબ અથવા ફેસબુકનું થંબનેલ કઈ રીતે બનાવી શકે તેના માટે વિડીયો બનાવેલો છે. સૌપ્રથમ પ્લે સ્ટોરમાંથી તમે પિક્સલ એપ ડાઉનલોડ કરો, ત્યારબાદ તમે ઓપન કરો અને ઉપર ઓપન કર્યા બાદ ખૂણામાં ત્રણ ડોટ ઉપર ક્લિક કરો. ત્યારબાદ નીચે ઇમેજ સાઇઝમાં અને ત્યારબાદ કસ્ટમર લખ્યું ત્યાં ક્લિક કરો. ત્યારબાદ નીચે તમને જોવા મળશે યુટ્યુબ થંબનેલ અથવા ફેસબુક કવર. યુટ્યુબ થંબનેલમાં તમે ઓકે આપો. ઓકે આપ્યા બાદ નીચે તમને જોવા મળશે કોઈ પણ બેકગ્રાઉન્ડનો તમે કલર સિલેક્ટ કરી શકશો. નીચે ચાર ઓપ્શનમાંથી તમને આ ચોથું ઓપ્શન તમને જોવા મળશે, તેથી કલર તમને ચેન્જ થઈ જશે. આ રીતનો કોઈ પણ તમે કલર લઈ શકશો બેકગ્રાઉન્ડ માટે. તો મિત્રો, અત્યારે હાલમાં આપણે બ્લેક બેકગ્રાઉન્ડ લઈશું. બેક લીધા બાદ તમે ઓકે પર ક્લિક આપી દો. ક્લિક આપ્યા બાદ મિત્રો તમે ઉપર પ્લસમાં ક્લિક આપવાનું રહેશે. ક્લિક આપ્યા બાદ મિત્રો ફ્રોમ ગેલેરી કોઈ પણ ફોટો તમે ગેલેરીમાં સિલેક્ટ કરો ઓર તમને જોવા મળશે થંબનેલ પર. હવે મિત્રો આપણે લખાણ કરવું છે તો પણ તમે લખાણ કરી શકશો આ રીતનું. કોઈ પણ તમે થંબનેલ પર તમે ટાઇટલ લખાણ કરવું છે, ફોટા પર લખાણ કરવું છે તો પણ થઈ શકશે. આપણે દાખલા તરીકે અત્યારે લેવી ગુજરાતી ફોન્ટ. તો મિત્રો આ રીતનું લખાણ થઈ ગયું છે આપણે ગુજરાતી ફોન્ટ, અને એક ઇંગ્લિશમાં કર્યું અને એક ગુજરાતીમાં. આ રીતનું આપણે ઇંગ્લિશમાં એક લખાણ કરીશું ગુજરાતી ફોન્ટ. તો મિત્રો લખાણ થઈ ગયું છે. હવે મિત્રો આપણે આ લખાણને જાડું પાતળું કે થ્રી ડીમાં કોઈ પણ રીતે આપણે લખાણ લઈ શકશું. આ રીતનું તમને ફોન્ટ અલગ અલગ તમને જોવા મળશે, જાડા પાતળા વચ્ચે જગ્યાવાળા. આ રીતના તમે જે રીતનું તમને અનુકૂળ આવે એ રીતનું તમે સિલેક્ટ કરશો. તો મિત્રો આપણે કોઈ પણ અત્યારે હાલમાં એક ફોન્ટ સિલેક્ટ કરવી એ રીતનું આપણું લખાણ કન્વર્ટ થઈ જશે. આ રીતનું બધું જ તમને ઉપર જોવા મળશે. આપણું લખાણ કઈ રીતનું થયું છે તમે ક્લિક આપો એટલે ઉપર લખાણ તમને ફરતું જોવા મળશે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મિત્રો આપણે કોઈ પણ એક લખાણનો ફોન્ટ સિલેક્ટ થઈ જશે, સારું લાગે તે.
મિત્રો, ફાઇનલી આ લખાણ આપણે સિલેક્ટ થઈ ગયું છે, ફોન્ટ ગુજરાતી. ઓકે મિત્રો, આપણને આને થ્રી ડી અથવા લખાણ ફરતે પાછળ બેકગ્રાઉન્ડ આપણે કરવું છે તો ટી ઉપર ક્લિક મારીને અનેબલ કરવાનું અને નીચે તમારે બેકગ્રાઉન્ડ કઈ રીતનું તમારે કરવું છે, ઊંચું નીચું અથવા કલર પણ એનો ચેન્જ થઈ જશે. પણ આપણે આની પાછળ બેકગ્રાઉન્ડ નથી લખવાનું એટલે અનેબલ કરી નાખશું. તો મિત્રો, હવે આપણે આ લખાણની ફરતે કોઈ પણ કલર કરવો છે તો પણ થઈ શકશે. આ રીતનું અનેબલ કરી કોઈ પણ કલર તમે વિડીયોની અંદર જોઈ શકશો, ગુલાબી, પીળો, લાલ, કોઈ પણ કલર પણ સિલેક્ટ થઈ શકશે. આ રીતનો આ રીતનો તમે વધારે ઓછો કલર મીડિયમ, આપણે બ્લેક રાખશું. મિત્રો, આપણે થ્રી ડીમાં કરવું છે તો આ તમને થ્રી ડીમાં પણ થઈ શકશે. થ્રી ડીમાં ઓકે આપ્યા બાદ તમે આને ઊંચું નીચું અથવા પાછળ લખાણનો પડછાયો પડવો હોય, પડછાયો તો પણ થઈ શકશે. આ રીતનો તમે વિડીયોની અંદર જોઈ શકશો, એકદમ થ્રી ડીમાં તમારું લખાણ થઈ શકશે. કોઈ પણ પ્રકારનું લખાણ હોય તો આ રીતનું તમે તમારા યુટ્યુબ કોઈ પણ નામની યુટ્યુબ ચેનલ હોય તો પણ તમે ટાઇટલ અને સારું એવું થંબનેલ આ પિક્સલ લેબમાં તમે બનાવી શકશો. પિક્સલ લેબ હોય એટલે કોઈ પણ પ્રકારની બીજી એપ તમને જરૂર નહીં પડે, આમાં બધું જ થઈ શકશે. તો મિત્રો, આપણું લખાણ એકદમ રાઈટ થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે થોડો પડછાયો ઓછો કરી દેવી જેથી સારું દેખાય આ રીતનું. હવે આપણે મિત્રો આ તો કમ્પ્લીટ થઈ ગયું છે. પેલું ગુજરાતી ફોન્ટ પર ક્લિક મારીને આપણે ત્યાં બીજું લખવું છે તો આપણે ઉપર પ્લસમાં ઓર પેન્સિલમાં ક્લિક આપવાનું. ત્યારબાદ આપણે કોઈ પણ વસ્તુ દાખલા તરીકે વંદે માતરમ લખવું છે તો અલગ અલગ કલરમાં લખવું છે તો પહેલાં ખાલી વંદે લખી નાખવી. મિત્રો, આ રીતનું વંદે લખી નાખવી, વંદે ઓર ઉપર ઓકે આપી દેવાનું સાઈડમાં. આ રીતનું વંદે આવી ગયું. હવે મિત્રો, આપણે નીચે કલરમાં જવાનું છે.
આ રીતનો તમને આ ઇમેજ સાઇઝ છે. તો મિત્રો, સાઇઝ પણ તમે નાના મોટી કરી શકશો. ત્યારબાદ મિત્રો, આપણા કલર પર ક્લિક મારવાનું, તમને સારો લાગે તે કલર પણ તમે સિલેક્ટ કરી શકશો. આ રીતનું આપણે કોઈ પણ કલર લઈ લેવી, ગ્રીન લઈ લેવી અત્યારે હાલમાં. ફરીને તમારે માતરમ લખવું છે એટલે ફરીને પ્લસ ઉપર અને પેન્સિલ ઉપર ક્લિક મારીને તમે બીજું જ લખાણ લઈ શકશો. આ રીતનું માતરમ આવી ગયું. આને પણ આપણે ટી પર ક્લિક મારીને સાઇઝ વધારી શકશું અને ફોન્ટ ઉપર જઈને જાડા અક્ષર કરી નાખશું. તમે જોઈ શકશો આ ફોન્ટ એ બી લખેલું રહ્યું એ ફોન્ટ છે. આ રીતના આપણે વંદે જે રીતનું લખાણ થયું એ રીતનું જાડું આપણે લખવું છે. ઉપર તમારું લખાણ છે, તમે જે સિલેક્ટ કરશો તે આવી જશે. નીચે ઓકે આપી દેવાનું. તમારે જે લખાણ સિલેક્ટ થયું હોય એ લખાણ રાખવું હોય એટલે ઓકે આપ્યા બાદ એ લખાણ તમારે આવી જશે ફોટો પર. આ રીતનું માત્રામાં આવી ગયું. હવે તમને આ લખાણને આગળ પાછળ કરવું હોય તો પણ તમારે આંગળીની મદદથી થઈ શકશે. આ રીતનું ક્લિક આપીને તમે ફેરવી શકશો જ્યાં તમારે લખાણ લેવું હોય ત્યાં. તો મિત્રો, આમાં ઘણા બધા ફીચર છે. તો તમારે આપણે અત્યારે હાલમાં પચાસ ટકા ફીચર આમાં તમને દેખાડ્યા છે. વધારે પણ તમારા થંબનેલ અથવા કોઈ પણ બીજી ઇન્ફોર્મેશન યુટ્યુબની અથવા કોઈ પણ વિડીયો એડિટિંગની, થંબનેલની, ફેસબુકની, ઇન્સ્ટાગ્રામની કોઈ પણ ઇન્ફોર્મેશન તમારે લેવી હોય તો નીચે કોમેન્ટમાં તમે કહી દીજો, કોમેન્ટ લખી નાખજો. આ રીતનું ઉપરથી તમને સેવ પણ થઈ શકશે. શેર કરવાનું બટન રહ્યું ત્યાંથી નીચે ઓર ગેલેરી સેવમાં ઓકે આપો એટલે આ રીતનું ઓકે પણ લાગી જશે અને આ તમારી ગેલેરીમાં ફોટો આવી જશે થંબનેલનો. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.